કલાકારોને માનધન આપી ને વિદાય કર્યા. નિરાત કરી ને કામદાર પાસે આવ્યા. લ્યો હાલો. દરબાર સાથે રાજના કામદાર દરબારના બેઠક ખંડમાં આવ્યા, પણ દરબાર ચૂપ હતા. કાંઈ હિસાબ કિતાબ બાકી છે દરબાર? જઈને ઊભા રહ્યા અને કામદારને કહ્યું, જુઓ દીવાનજી, આ શું ચીજ છે? કામદારે ઝીણી આંખે ચીજને નિહાળી અને હસી પડ્યા. આ તો ભીલી છે દરબાર. શાની છે? મરકતે ચહેરે જસદણ ધણી બોલ્યા, ભીલી ગોળની જ હોય ને દરબાર. પણ કોઠારને બદલે આપની બેઠકમાં મૂકવાની ભૂલ કોણે કરી? મેં કરી. કા? તમને દેખાડવા માટે. ગોળમાં શું જોવાનું હતું બાપુ? ઈ કે આ ગોળ છે છતાં એની ઉપર માખી કેમ નથી? પણ માખી માટે મને પૂછવાનું બાપુ? હા, તમે જ વાત કરેલી કે ગોળ હોય ત્યાં માખી આવે. યાદ કરો કામદાર, હું યાચકોને દાન આપતો એ વખતે તમે જ વાત કરેલી કે દાન આપો છો માટે માગણ આવે છે. માગણ માખી જેવો છે. તમારી પાસે ગોળ છે. ઈ વાત તો સાચી ને બાપુ? ગોળ હોય ત્યાં માખી આવે જ. તો આ ગોળ છે છતાં આમાં માખી કેમ નથી? માખી તો દિવસે આવે બાપુ. કામદાર હસ્યા. મારો બાપલિયો. દરબાર આલા ખાચર ખડખડાટ હસ્યા. કામદાર, દિવસના બે અર્થ થાય છે, જાણો છો ને? બે? હા, બે. તમે તો ભણ્યા ગણ્યા ને ચતુર છો ને બીજો અર્થ ન જાણો? હા બાપુ, દિવસનો એક અર્થ સૂરજના અજવાળાનો સમય અને દિવસનો બીજો અર્થ દિનમાન એટલે કે દહકો, જાહો જલાલી. રંગ તમારી ચતુરાઈને. માખીઓ તો દિવસ હોય એટલે કે દિનમાન હોય ત્યાં આવે બાપ. મારા આંગણે સૂરજના પ્રતાપે રાજનો દિનમાન છે માટે તો માખીઓ આવે છે. દિનમાન ન હોય ત્યાં રાત હોય એટલે કે અંધારા હોય. અંધારામાં કોણ આવે? માટે કામદાર, રાજ રજવાડાના ચોપડા નકરા જમા ઉધારના ન ચાલે. ક્યારેક તો ઉધારને પણ જમા બાજુ ગણવાની હોય અને ત્યારે જ રાજા અને વસ્તીનો તફાવત દેખાય. માટે કામદાર, હું કોઈ પણ યાચકને કાંઈ પણ આપું એ વખતે તમારે તમારો જીવ ન કોચવવો. મારી અને તમારી વચ્ચેનો ભેદ પણ આમાં જ છે, માટે સમજીને ચાલજો મારા બાપલિયો. દરબારે કામદારને ખંભે હાથ મૂકી ને હાસ્ય કર્યું ત્યારે કામદારે બંને કાનની બુટ્ટી બંને હાથ એક સાથે પકડી ને કબૂલ કર્યું, માફ કરજો જસદણના ધણી, હું તો હિસાબ કિતાબનો માણસ એટલે.